કોઈ બ્રાહ્મણનો પરિચય આપવો હોય તો આપણે કઈ રીતે આપીએ? મહારાજ શ્રી, શ્રી, પૂજ્ય, પરમ પૂજ્ય, પ્રાતસ્મરણીય, વંદનીય વગેરે વગેરે આપણે એના પર વિશેષણો લગાવીએ. પણ અહીંયા આ કથા કરવા પહેલા વેદ વ્યાસે આ બ્રાહ્મણને કોઈ વિશેષણ લગાવ્યું નહીં. બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ. બ્રાહ્મણ ક્યારે દુર્બલ આમ આર્થિક રીતે હોઈ શકે પણ જ્ઞાનથી દુર્બલ નથી હોતો. અહીંયા પરિચય આપ્યો કે આ બ્રાહ્મણ જ્ઞાન દુર્બલ છે. બાકી તો વેદોએ પણ બ્રાહ્મણોસ્ય મુખમાસિદ્ધ બાહુ રાજન્ય કૃતઃ ઉરુ તદસ્ય યદવૈશ્ય પદભ્યામ શુદ્રો અજાયત. ભગવાનનું મુખ એટલે બ્રાહ્મણ છે. બ્રાહ્મણની ભરી ભરીને વંદના કરી છે. ગોદ્વિજ ધેનુ દેવહિત કારી કૃપા સિંધુ માનુષ્ય તનુદા. ગાય બ્રાહ્મણની રક્ષા માટે ભગવાન પધારે છે એવું લખ્યું છે. આ સંસારમાં બ્રાહ્મણની મહિમા જેટલી ગાય એટલી ઓછી છે. રામાયણમાં તો પહેલી વંદના બ્રાહ્મણની કરી છે. રામાયણજીનું વંદનાકાંડ બહુ મોટું છે, વંદના પ્રકરણ બહુ મોટું છે. અને એમાં વંદના કરી તો તુલસી લખ્યું કે આ સંસારમાં પહેલી વંદના કરું કોની? ઓ બંદહુ પ્રથમ મહીશુર ચરના,
બંદૌ પ્રથમ મહીસુર ચરણા,
મોહ જનિત સંશય સબ હરના, મોહ જનિત સંશય સબ હરના. બંદહુ પ્રથમ મહીશુર ચરણા. આ ભૂમિ પરના હાલતા ચાલતા દેવ એવા ભૂમિના દેવતા બ્રાહ્મણોને વંદન કે જેણે મારા મોહજનિત સંશયનું સમાધાન કર્યું છે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ.
નમઃ શિવાય.
આચાર્ય તુલસીએ કીધું કે પહેલો વંદની કે સમાજમાં કોઈ પાત્ર હોય તો એ બ્રાહ્મણ છે. અને બ્રાહ્મણ ન હોત તો મારા તમારા સંશયોને કાપત કોણ? મોહ જનિત સંશય સબહરણા.